દસ દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ આજે દુંદાળાદેવ દાહોદ શહેર સહિત જિલ્લાભરમાંથી વિદાય લઈ રહ્યા હતા. તે સમયે દાહોદવાસીઓએ અબીલ ગુલાલની છોડો તેમજ ડીજે તથા પરંપરાગત ઢોલના તાલે નાચતા, ઝૂમતા વિઘ્નહર્તા Ganpati Bappa ને અશ્રુભીની વિદાય આપી હતી. દુંદાળા દેવના વિસર્જન વેળાએ વરસાદરૂપી ગગનમાંથી અશ્રુધારા વહી રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. દાહોદના વિવિધ રાજમાર્ગો પર આજે દુંદાળા દેવની વિસર્જન યાત્રા નીકળી હતી. Ganpati Bappa મોર્યા, અગલે બરસ તું જલ્દી આના જયઘોષ સાથે ભક્તો Ganpati Bappa ને વિદાય આપી રહ્યા હતા, ત્યારે વિસર્જન સ્થળે રીતસર લાગણીસરના દ્રશ્યો પણ જોવાયા હતા. નાનાથી લઈને વિશાળ ઝાંખીઓ આ કૃત્રિમ તળાવ ખાતે વિસર્જિત કરવામાં આવી હતી. વહીવટીતંત્ર, પોલીસ તંત્ર તેમજ ફાયર વિભાગની ટીમ દ્વારા ખડે પગે રહી વરસાદી માહોલમાં પણ નિર્વિઘ્ને શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભારે વરસાદની આગાહી વચ્ચે આજે યોજાયેલા શ્રીજીના વિસર્જનમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ભાવિ ભક્તોએ વિસર્જન સ્થળે Ganpati Bappa ની ભાવભીની આરતી ઉતાર્યા બાદ નાચતા ગામ ઝૂમતા વિસર્જન કરવા માટે લઈ ગયા હતા. ફાયર બ્રિગેડ દ્વારા તૈનાત કરાયેલા તરવૈયાઓ દ્વારા શ્રીજીનું શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર પણ ખડે પગે ફરજ પર તૈનાત જોવા મળ્યું હતું.